નમસ્કાર મિત્રો, હું BIPINKUMAR Patel આપણી Patel business and Consultancyની ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વસિયતનામું યાને વિલ અને નામાંકન ભાગ ત્રણ લઈ આપની સમક્ષ પ્રસ્તુત થયો છું. તો આજે આપણે બધા સંપત્તિ સર્જન કરવાનું, તેની વ્યવસ્થા કરવાનું જાણીએ છીએ. હવે આપણી સંપત્તિની વહેંચણી કરવાનું આજે જાણીશું. જન્મતા તમામ લોકોનું મૃત્યુ નિશ્ચિત છે, તેથી મૃત્યુ પહેલાં વસિયત બનાવીને આપણે આપણી સંપત્તિનો નિકાલ પૂર્વ નિશ્ચિત કરી શકીએ છીએ આ વિલ યાને વસિયતનામા આધારે. આજે વસિયતનામું યાને વિલ પ્રકરણ ત્રણ, જેમાં જાણીશું વસિયતના પ્રકારો. તો વસિયતના પ્રકારો ખાસ વિશિષ્ટાધિકૃત અને બિન વિશિષ્ટાધિકૃત વસિયત, આ બે પ્રકારો ખાસ હોય છે. ભારતીય વારસાધારો ઓગણીસો પચીસની કલમ ત્રેસઠ અને કલમ છાસઠ હેઠળ નિષ્પાદિત થયેલ વસિયત બિન વિશિષ્ટાધિકૃત વસિયત તરીકે ઓળખાય છે. જ્યારે કોઈ સૈનિક ખરેખર ચઢાઈ કે યુદ્ધમાં રોકાયેલ હોય અથવા હવાઈ દળની કોઈ વ્યક્તિ આ રીતે રોકાયેલ હોય કે દરિયામાં ચાલે નૌકાદળની વ્યક્તિએ કરેલ વસિયત વિશિષ્ટાધિકૃત વસિયત કહેવાય છે. વિશિષ્ટાધિકૃત વસિયત નિયમ પ્રમાણે વિશિષ્ટાધિકૃત વસિયત લેખિત હોવું જોઈએ. આમ છતાં ખરેખર યુદ્ધમાં રોકાયેલ સૈનિક, હવાઈ દળ કર્મચારી કે દરિયામાં મુસાફરી કરી રહેલ નૌકાદળ સૈનિક બે સાક્ષીઓ સમક્ષ મૌખિક વસિયત જાહેર કરી શકે છે. આવી વ્યક્તિઓ આ રીતે જાહેર કરેલ વસિયત વિશિષ્ટાધિકૃત વસિયત તરીકે જણાય છે, કહેવાય છે. શરતી અથવા આકસ્મિક વસિયત, જેના પેટા ભાગ છે. કોઈ શરત તે આકસ્મિક બનાવ સાથે વસિયતનો અમલ થવાનું ઠરાવી શકાય. દાખલા તરીકે અ વ્યક્તિ પોતાના વસિયતમાં લખે છે કે મારા ઘરેણાં રૂપિયા પાંચ લાખની કિંમતવાળા બ નામની વ્યક્તિને મળશે, પરંતુ સાથે શરત ઉમેરે છે કે જો બ વાળો વ્યક્તિ લગ્ન કરેલ હોય તો જ તે ઘરેણાં મેળવશે. હવે જ્યારે અનું અવસાન થાય એટલે વસિયતનો અમલ આવે ત્યારે બ નામવાળી વ્યક્તિને લગ્ન કરેલ હોય તો જ આ વસિયતના અમલ થશે. વસિયત અમલમાં આવવાના સમયે જે આ શરત પૂર્ણ ન થયેલ હોય તો આ વસિયતનો અમલ કરી શકાતો નથી. વસિયતકર્તા એમ પણ શરત મૂકી શકે છે કે પોતાનું એક વર્ષમાં અવસાન થાય તો આ વસિયતના અમલ કરાવી શકાતો નથી. તે જ રીતે જે શરત કાયદા વિરુદ્ધની હોય, અનૈતિક હોય તો આવું વસિયત કાયદેસર નથી. હવે જાણીએ સંયુક્ત વસિયત. આ એવા પ્રકારનું વસિયત છે કે જેમાં બે કે તેથી વધુ વ્યક્તિઓ પોતાનું સંયુક્ત વસિયત લખે છે. દાખલા તરીકે પતિ પત્ની આ પ્રકારનું વસિયત ઘડી શકે. જો પતિ પત્નીએ સંયુક્ત વસિયત ઘડેલ હોય અને તેનો અમલ બંનેના અવસાન બાદ કરવાનો હોય તો બેમાંથી કોઈ એકની હયાતી દરમિયાન પણ વસિયતનો અમલ કરાવી શકાતો નથી. બે વ્યક્તિઓનું સંયુક્ત વસિયત એ પ્રકારનું પણ હોઈ શકે કે એકનું અવસાન થાય ત્યારે તેમના પૂરતા વસિયતનો અમલ કરાવી શકાય છે. એનો મતલબ પતિ પત્ની સંયુક્ત જો હોય અને વસિયત સંયુક્ત કરેલ હોય તો અમલ થઈ શકે નહીં. બે કે તેથી વધુ વસિયતકર્તાઓએ નિષ્પાદિત કરેલ વસિયત. જ્યારે એક જ દસ્તાવેજમાં એક કરતાં વધારે વ્યક્તિઓએ પોતાની અંગત મિલકતનું વસિયત કરેલ હોય ત્યારે તે એકલ વસિયત યાને Single will નથી. જેનું અવસાન થાય તેના ભાગ પૂરતા વસિયતનો અમલ થાય છે. એના ભાગ પૂરતો વસિયતનો અમલ થાય છે. પરસ્પર વસિયતો. આ એવા પ્રકારનું વસિયત છે કે જેમાં બે વ્યક્તિઓ દરેક પોતાની મિલકત અન્યને વસિયતથી આપે છે. દાખલા તરીકે અ નામવાળી વ્યક્તિ પોતાના વસિયતથી બ નામવાળી વ્યક્તિને પોતાની મિલકત આપે છે અને બ નામવાળી વ્યક્તિ પોતાના વસિયતથી પોતાની મિલકત અ નામવાળા વ્યક્તિને આપે છે. આમ બંને એકબીજાના હિતોપયોગી યાને લાભાર્થી બને છે. મતલબ અ અને બ વ્યક્તિ અરસપરસ મિલકતો વસિયતથી આપી શકે છે. વસિયતકર્તા પોતાની સલામતી ખાતર વસિયત બે નકલમાં બનાવી શકે છે. એક નકલ પોતાની પાસે અને બીજી નકલ બેંક લોકરમાં અથવા પ્રવર્તક કે ટ્રસ્ટી પાસે રાખી શકે. જો વસિયતકર્તા પોતાની પાસેની નકલનો નાશ કરે તો વસિયત રદ થાય છે, જેને બીજપ્રત વસિયત કહેવાય છે. બીજપ્રત વસિયતની અંદર વસિયતકર્તા જોડે જે બી વિલની નકલ છે અથવા પ્રમાણિત કોપી છે, જો એનો નાશ કરવામાં આવે અથવા નાશ થાય તો લોકરમાં મૂકેલી કોપી, પ્રવર્તક કે ટ્રસ્ટી પાસે રાખેલી કોપી વસિયત રદ ગણાય. સવર્ગ વસિયત.
સામાન્ય રીતે વસિયતકર્તાના અવસાન સમયે તેની પાસે એક વસિયત હોવું જોઈએ. આમ છતાં વસિયતકર્તા સવલત ખાતર એક દેશમાં આવેલ પોતાની મિલકતોના નિકાલ માટે એક વસિયત અને બીજા દેશમાં આવેલ મિલકતોના નિકાલ માટે બીજું વસિયત બનાવી શકે છે. આ બે જુદા વસિયતોને સહકાર્ય વસિયતો તરીકે ઓળખવામાં આવે છે. એટલે અલગ અલગ દેશમાં આવેલી અલગ અલગ મિલકતનું વિલ યાને વસિયતનામું કરી શકે છે, એને સહકાર્ય વસિયતો તરીકે ઓળખાય છે અને સહવર્ભ વસિયત તરીકે પણ કહેવાય છે. હવે બનાવટી વસિયત વિશે જાણીશું. જ્યારે કોઈ દસ્તાવેજ વસિયત તરીકેની તમામ ઔપચારિકતાઓ સાથે નિષ્પાદિત કરવામાં આવે ત્યારે જો એમ બતાવવામાં આવે કે તેનાથી વસિયતકર્તાનો વસિયતી વ્યવહાર કરવાનો કોઈ ઈરાદો ન હતો, તો આવો દસ્તાવેજ વસિયત તરીકે વ્યર્થ છે. એક બાબત ધ્યાનમાં રાખવી જોઈએ કે વસિયતની કાયદેસરતા માટે વસિયત બનાવવાનો ઈરાદો વસિયતકર્તાનો ફરજિયાત હોવો જોઈએ. તે સિવાયનું વસિયત બિન અમલી, ખોટું, બનાવટી આવી રીતે ગણી શકાય, યાને આ વસિયત કાયદેસર ગણાતું નથી. મતલબ વસિયતકર્તાનો સ્પષ્ટ ઈરાદો હોવો જોઈએ. હવે આપણે સ્વલેખિત વસિયત વિશે જાણીશું. વસિયતકર્તાના પોતાના જ હસ્તાક્ષરમાં લખાયેલ પૂરેપૂરું વસિયત, જેને સ્વલેખિત વસિયત તરીકે ઓળખાય છે. પોતાના હાથે જ વસિયતકર્તાએ લખેલું હોય. જો આપને આ માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને આપણી આ ચેનલ પર જો પ્રથમવાર આપ આવ્યા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો. જય હિન્દ.